મસ્ત મજાના છે ને નાના નાના છોકરાને બનાવેલા છે. અહીં જો વાસુદેવ બનાવેલા છે. જો આવું છે કંઈક. અહીં છે ને જેલ બનાવેલી છે, વાસુદેવ અહીંયા છે. તો જો રાધે ને કૃષ્ણ છે ને અહીં બેહાડી દીધા છે. આવી રીતે છે કંઈક. ને નાના અમથા કૃષ્ણ ભગવાન છે ને જો જેલમાં છે, એ રીતે ડેકોરેશન ગોઠવેલું છે અહીંયા જો.
એક કૃષ્ણ કનૈયાના ઉત્સવમાં આખું ગામ છે એક રંગે રંગાણું છે.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજામાં છે ને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ભાઈ મસ્ત મજાનું છે ને સવાર પડી ગયું છે ને આજ છે ને સવાર સવારમાં છે ને આપણે શેરીમાં બ્લોગ ચાલુ કર્યો છે. બધાને ગુડ મોર્નિંગ. ભાઈ આજ તો હું ગોકુળ આઠમ કાલ વહી ગઈ ને આજ નોમ છે ભાઈ. તો આજ છે ને અમારે મટકી ઉત્સવ હોય. નોમને દિવસે છે ને અમારે રિયલમાં નોમને દિવસે જ તે મટકી ઉત્સવ હોય. અમુક ગામમાં આઠમને દી મટકી ફોડ નાખે, અમારે છે ને નોમને દી ફોડે. એટલે આજ છે મટકી ઉત્સવ. તો આપણે જવાનું છે ગામમાં જોવા, તો કઈ રીતે છે કાનુડો અને આપણે છે ને બધું જોઈ. તો ચાલો હવે છે ને આપણે જઈએ ગામમાં, તમને બતાવું કેવી રીતે હોય અમારે મટકી ઉત્સવ ગામડામાં. ફાઇનલી છે ને આપણે કૃષ્ણ ભગવાનને એ બધા ચાર થતા ને ત્યાં પૂગી ગયા. ને ભાઈ છે ને નાના છોકરા બની ગયેલા છે, મસ્ત મજાના નાના નાના કાનુડા. તો આ મસ્ત મજાના છે ને કાનુડો અને રાધા છે ને આ છે બળદેવ. જો મસ્ત મજાના છે ને નાના નાના છોકરાને બનાવેલા છે. અહીં જો વાસુદેવ બનાવેલા છે. જો આ રીતે છે બધું. તો હવે છે ને મટકી ફોડવા જવાનું છે, એટલે બધી છે ને તૈયારી ચાલુ છે. જો ફોટા શૂટિંગ ચાલુ છે અહીંયા. ને હવે જવાનું છે મટકી ફોડવા. તો છે ને તમને બતાવું આગળ. મસ્ત મજાનું છે ને અહીં ડેકોરેશન ગોઠવી નાખ્યું ને જો આવું છે કંઈક. અહીં છે ને જેલ બનાવેલી છે, વાસુદેવ અહીંયા છે. તો જો રાધે ને કૃષ્ણ છે ને અહીં બેહાડી દીધા છે. તો આવી રીતે છે ને ડીજે છે ને ભાઈ આગળની સાઈડ વી ગયું છે. હવે છે ને મટકી ફોડવા જવાનું ફાઇનલ થઈ ગયું છે. ને જો અહીંયા છે મસ્ત મજાનો ઝૂલો કાનાનો. તો આવી રીતે છે કંઈક. ને નાના અમથા કૃષ્ણ ભગવાન છે ને જો જેલમાં છે, એ રીતે ડેકોરેશન ગોઠવેલું છે અહીંયા. જો આ રીતે છે બધું. તો જો કે ભાઈ આપણે છે ને ઘર બાજુ આવ્યા હતા, કેમ કે ભાઈ છે ને મટકી ફોડતા ફોડતા છે ને આન પણ સાઈડ આવે છે. એટલે છે ને આ બધા અમારા હેરીમાં છે ને જો આ બધા છે ને જોવા નીકળ્યા છે. જોવા કેટલું પબ્લિક જોવા આવ્યું. હજી છે ને બધા હાલ્યા આવે છે ને મટકી ફોડવા વાળા છે ને જે આવે છે. તો તો જો કે ભાઈ મસ્ત મજાનું છે ને અમારે રત્નેશ્વર ગ્રુપનો મટકી ઉત્સવ હતું ને મસ્ત મજાનું છે ને કાર્યક્રમ કરેલો છે ને ભાઈ જો આ બધા છે ને અમારા ગ્રુપના માણસો છે. તો આ છે ભાઈ અમારા ગ્રુપના મેન લીડર છે. જો તો ભાઈ કે ના ભાઈ બે શબ્દ સંભળાવો અમને.
હાલો તો બધાનું હાર્દિક સ્વાગત છે. હું મહેશ અને સંગીતા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. પહેલાં તો આ ચેનલને તમે બધા સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજો વિશેષતા તો એ છે કે આ રત્નેશ્વર ગ્રુપ દ્વારા લગભગ 15 વર્ષથી સતત ને સતત આવો મટકી ઉત્સવ કરવામાં આવે છે. આમ તો જોઈએ તો વર્ષોથી કરવામાં આવે છે. જ્યારથી દિયાલમાં સ્વાધ્યાય પરિવાર હાલતો હતો ત્યારે ગલીએ ગલીઓમાં હાલીને પણ મટકીઓ ફોડાતી.
હા
પણ આ એક અનોખી આજ કહાની મને એક અનોખી એવી દેખાય છે કે આજે એક કૃષ્ણ કનૈયાના ઉત્સવમાં આખું ગામ છે એક રંગે રંગાણું છે. એટલે બધાય આવો ને આવા ધર્મનું જ્યાં કામ થતું હોય ત્યાં મારી માત્ર એક જ રિક્વેસ્ટ છે કે બધાય મળી અને બધાય સપોર્ટ કરજો. અને જ્યારે એક ગામનું કામ હોય, એક સમાજનું કામ હોય, ત્યારે તમામ પક્ષપાત ભૂલી અને આ સૌએ આપણે જોડાવવું જોઈએ. એ આપણો માણસનો ધર્મ છે અને આપણો આ સનાતન ધર્મ છે. આપણે સનાતનના ધર્મને ટકાવી રાખવા માટે અનેક સંગઠનોને મજબૂત કરવા માટે આવા અનેક ઉત્સવો છે એ ઉજવાતા હોય છે. તો ફાઇનલી હું તમને કહીશ કે આ વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત માતા કી જય.
જય, thank you.
બોલ કૃષ્ણ કનૈયા લાલ.
કી જય. તો ભાઈ મસ્ત મજાનું છે ને ધનજીભાઈ અમારે છે ને વક્તવ્ય કર્યું એ તમે સાંભળ્યું છે. તો છે ને હવે છે વાગી ગયા છે 3, તો હવે જવાનું છે આપણે ઘેરે. છે ને ઘેરે પૂગી ગયા ને મસ્ત મજાનો છે ને તમે વિડીયો જોયો હશે. કેમ કે ભાઈ છે ને આ મટકી ઉત્સવ હતો મસ્ત મજાનો ને ગ્રુપે બહુ મોટું હતું ને ભાઈએ વક્તવ્ય કર્યું એ તમે સાંભળ્યું હશે. તો ભાઈ ગ્રુપ છે ને રત્નેશ્વર મહાદેવ ગ્રુપ અમારે દયાળનું જ છે ને મસ્ત મજાના છે ને બધાએ એક સરખા કપડાં પહેરેલા હતા અને મટકી છે ને બહુ જાજી હતી. કેમ કે ભાઈ વિડીયોમાં છે ને બધી મટકીઓ નથી લીધી, થોડીક થોડીક જોતી એ લીધી કે એવી રીતે ઉતાર્યું ને શું કહેવાય મસ્ત મજાનું આજ છે ને મજા આવી ગઈ. ને આજ છે ને અમારા ગામમાં પોથી યાત્રા છે, એટલે આપણે છે ને બીજો બ્લોગ ચાલુ કરવાનો છે, એટલે આ વિડીયોને અહીંયા એન્ડ કરવો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.